નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
bhavnagar માં લારી ગલ્લાના દબાણો હટાવવા મામલે lari-galla dharako દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા શહેરમાં લારી ગલ્લાના દબાણો હટાવવામાં આવતા lari-galla dharako માટે રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે. આ સમસ્યા અંગે શહેરના lari-galla dharako કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. મહાનગરપાલિકા દ્વારા જગ્યાનું ભાડું વસૂલી લારી ગલ્લા ધારકોને ધંધો કરવાની છૂટ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.